ટપોરા મરાય આ ગાંડિયાની મેલડી ટપોરા મરાય. માજ માજ એકદમ માજ પૂરું પાડતી આવી ગાંડી છું. માજ માજ ટપોરા મનમાં ચારું નો ઊભો ઊભો મારે માજ. હા, પાંચમા પર એ પાંચમું પરમાન પૂરું હો. અને અત્યારે આટલા માણા ઓસાળા જઈને શરમ થાય અને હું સમજુ હે, પણ હું મારો ગાંડિયો હાલતો થાય એટલે તાર માંગી લેવાની છૂટી પૂરું પાડશે આ ગાંડી.
હમર હો.
છૂટું આ ગાંડી જ પાડવાનું હોય. રવિવાર આવતો રહી ગયો, રવિવારના દાડે આવ્યો અને તો દેતા પાછી વળું તો જ મને માળ વાળા ખોટ લાગે. ધા તમા ધા તમા ધા.
બોલના બોલના મારી કળ ભાગલાની દેવી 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 માળની મેલડી. જગદે મને ગાંડીઓ બોલાવે એમાં આવી ઊભી રહું યા મારી દેવી દેવી. એમાં મને લાલિયો બોલાવે, જો મારો લાલિયો મારો ગાંડીઓ બોલાવે અને ઉગાડા પૈકી જો મેલડી નો આવું ને તો તો તારા નામનો છાડિયો બંધાય. આ મારે હા તે લાગ્યાનો લાગ દેતી પાછી પડીશ નહીં. એ મારા ગાંડિયાની મેલડે કોઈ લાગ્યો લાગ માંગે, ભાગ્યો ભાગ માંગે અને નિયાવટી જો મેલડી ઊભી રાખે અને જો મેલડી નિયા નો કરી નાખે ને તો તે મેલડીને કોઈ ઓળખે નહીં. મને ગાંડિયાની મેલડીને ઓળખો, મને લાલિયાની મેલડીને મારી કળ ભાગલાની દેવી મેલડી. કોઈ ભાંગડો આવે, લુલો આવે તારી પેઢી માથે રોતો રોતો, અને જો ભાંગડાને હાજો કરીને ને તો તો મેલડી તારા નામ દુનિયામાં રહી જાય કે માલની મેલડી આ જગત માથે છે શેત નહીં. મારી આંધળાની આંખું એ મારો વગર દોકડાનો પતિ એમાં મારા દાદા મારા ગાંડિયાની મેલડી.
આમાં એક ઊભો છે, ચાર ફેરા ફેરો તે દુનું હરખું નથી હાલતું. આમાં આવીને ઊભો રહીને જો હરખું ન કરી દઉં તો મને માળવાળાને ખોટ લાગે.
જય મળે,
આવો છે પણ થોડોક વહેલો મોડો આવશે. છેલ્લે રવિવારે સમાચાર મળશે કે હું ત્યાં હતો. લખવું હોય તો લખી લેવાની છૂટી. હે ભલા મને હાલે જગતના દીવા હાસા ધર્મ હાસા એક ત્રણ બનાય, પણ હું દુનિયાથી અલગ અલાયદું દેરું હોય. બીજાને કલાક ધોણા ઓક્સિજન દેવું પડે અને મારા ગાંડિયાને ત્રણસો પાંચ દાડા ધોણા લેવાની છૂટી. જો જેમ જેમ તેમ જાય એમ એમ જો રંગમાં નો આવું તો મને માળવાળાને ખોટ લાગે.
જય મળે, જય હો. મારે તારી અઢી નામ મનાણ જવા દસ નહીં. એ મારે માંડા મનાણની દેવી મેલડે, મારી માળની મેલડી તારું મનાણ જવા દસ નહીં. કોઈ દુખિયો
એકદમ બોલવું એટલે લાવવું હો. એ ગાંડી શું કેટલા ટાઈમથી નથી હાલતું? હે એ જ થયું ને. હે આવજે રવિવારે જો એ આંટી ઉકલી ન જાય તો મને ગાંડીને ખોટ લાગે ને એ તને કહો. હે એક એક આંટી છે કુટુંબમાં એક મેલડી મૂકેલી છે, આવજે રવિવારના દાડા જો ગોતી ન દઉં તો મને માળ વાળા.
વાહ મેલડી વાહ. હા મરે હા, મારી માંડા મનાણની દેવી દેવી, એ તું મારી તાતુ કી તલવાર. બોલ ને બોલ ને મારી ગાંડિયાની મેલડે, એ મારા લાલા લાલિયાની મેલડી, મારો દેખતો રાજા અંધા પોલસ નહીં. એક દિવસ જ્ઞાનું ધર્મ જવા દસ નહીં. એ મારા ગાંડિયાની મેલડે, અરે મારા ગાંડિયા મારા લાલિયા જો એ જગ્યાનું ધર્મ જાય ને તો તો મને મેલડીના ખોટું પડે હો.
મારો બોલતો રાજા એ બોલ દે મારી ગાંડ
તું એમ કે બોલ એટલે હવાર સુધી બોલું, એ ગાંડી છું. આને બરોબર જ્યારે જવાનો ટાઈમ થાય, એનું વિસર્જન કરવાનો ટાઈમ થાય, એટલે એકને નાંગણે થઈને જો હારવાર વિસર્જન કરાવવા ન જાવ તો મને માળવાળાને ખોટ લાગે. અને આવું પ્રમાણ જો કોઈને દેખાય ને તો રવિવારના દાડે આવીને મારા સેવકોને કીજો. હા, મારી ખમામ ખોટ નો આવે ભલામણા. હા, લખવું નથી લેવાની છૂટી, મારા પાછેલા ભય ન પડે. જો હવા વેચ નથી થાય ને હારવાર હાલું ને તો મનજક માળ વાળી હતી એમ.
મારી માંડા મનારની દેવી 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 ઈ કાબરા સંદરવાનો એ પાતો પીડી
એમ કે ને હવે ક્યાં સુધી રમવાની આવે.
મારી ધરતીના મનારની દેવી મેલડી અંધા પોલસ નહીં મારા ગાડિયાની મેલડી એમ મને એક દાન બોલાવો એ મને મેલડી ને આવી સભા પકડી દઉં. ઈ વડવાએ કોઈ તેલ નો તરસ ગો ગુગળ નો ગાંઠિયો લઈ ગાડિયાની મેલડી ને આપેલો હોય, તેલ નો તરસ ગોકુળ નો ગાંઠિયો એ પાસે આંગળીઓ ના ટેરવે હવન હોમ કરેલો હોય. મારા ગાંડીએ મારા લાલીએ ગાંડીએ જો હોમ હવન કરેલો હોય ને મારી નાચ તો એ ઘડી નો સાઈના નામની મારી ધરતી ના મનારની દેવી દેવી એ દેવી મારી ગણવટી દેવી.
આજ આ જગ્યા માથે આવી ઊભી રહી. હવે રંગ લાગ્યો.